મકર, જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ માટે 10 મોટી આગાહીઓ. પ્રિય મકર રાશિના જાતકો, જીવનની સાચી ખુશી તમારા વિચારની સ્પષ્ટતા, હિંમત અને આત્મવિશ્વાસમાં રહેલી છે. મિત્રો, આ ફક્ત એક સંદેશ નથી પણ તમારા વર્તમાન માનસિક અને આધ્યાત્મિક સંઘર્ષનું પ્રતિબિંબ છે. મિત્રો, તમે હાલમાં શનિની ધૈર્ય અને ગુરુની ક્ષણિક સ્થિતિઓના સંયુક્ત પ્રભાવ હેઠળ છો અને ગયા વર્ષના પડકારો ફક્ત મુશ્કેલીઓ જ નહીં પરંતુ બ્રહ્માંડ દ્વારા તમારા ધીરજ, શાણપણ અને હિંમતની કસોટી હતા. મિત્રો, કામકાજમાં ઉથલપાથલ, નાણાકીય બાબતોમાં અસ્થિરતા અને વ્યક્તિગત સંબંધોમાં ક્યારેક ક્યારેક તણાવે ફક્ત તમને મજબૂત બનાવવા માટે જ સેવા આપી હતી. મિત્રો, આ સમયગાળો તમને ગુસ્સે કરી રહ્યો હતો, તમને સોના જેવા મૂલ્ય અને પ્રતિષ્ઠામાં અપ્રતિમ બનવા માટે તૈયાર કરી રહ્યો હતો. પરંતુ મિત્રો, હવે પ્રકાશમાં પગ મૂકવાનો સમય છે, કારણ કે 2026 તમારા માટે સફળતા અને સમૃદ્ધિનું વર્ષ બનવાની સંભાવના ધરાવે છે. મિત્રો, આ વર્ષ કારકિર્દી, શિક્ષણ અને પ્રેમના ક્ષેત્રોમાં તમારા જીવનમાં નવી તકો લાવશે. સાવધાની એ છે કે મહાન સિદ્ધિઓ પહેલા સંઘર્ષ અને પરીક્ષણો જરૂરી છે. મિત્રો, જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ ફક્ત કેલેન્ડર પૃષ્ઠો નથી, તે પ્રવેશદ્વાર છે જે નક્કી કરશે કે તમે વર્ષના શિખર પર પહોંચશો કે ફરીથી પડકારોનો સામનો કરશો. તેથી તમારા વિચારોને શુદ્ધ કરો. મકર રાશિના જાતકો, ધીરજને તમારી શક્તિ બનાવો અને આત્મવિશ્વાસ સાથે નવી તકોનું સ્વાગત કરો, કારણ કે દરેક મુશ્કેલ વાદળ પાછળ સૂર્યપ્રકાશનું કિરણ તમારી રાહ જુએ છે. મિત્રો, આ વિડીયોમાં અમે આ 90 દિવસો માટે એક સુઆયોજિત રૂપરેખા શેર કરીશું અને આ સંક્રમણ સમયગાળા દરમિયાન તમારે કઈ એક ચોક્કસ ભૂલ ટાળવી જોઈએ તે સમજાવીશું. વિડીયોને અંત સુધી જોવાનું ભૂલશો નહીં, કારણ કે તે તમારી ચંદ્ર રાશિ પર આધારિત છે અને તમે તેને તમારી લગ્ન રાશિમાંથી પણ જોઈ શકો છો. મિત્રો, આગામી નવા વર્ષના જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ મહિનામાં ગ્રહોની ગતિ તમને ફક્ત પાઠ શીખવશે નહીં પણ પડકારોનો સામનો કરવાની હિંમત પણ આપશે. જો તમે પહેલીવાર અમારી ચેનલની મુલાકાત લઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જો તમને વિડિયો ગમ્યો હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ઉપરાંત કોમેન્ટ સેક્શનમાં જય શ્રી શનિદેવ મહારાજ નો જાપ કરવાનું ભૂલશો નહીં, જેથી શનિદેવના આશીર્વાદ તમારા બધા દર્શકો પર રહે. તો મિત્રો, ચાલો મકર રાશિ માટે 10 મોટી આગાહીઓથી શરૂઆત કરીએ. પ્રથમ નંબર, મકર રાશિ માટે પહેલી આગાહી. પ્રિય મકર રાશિના જાતકો, આપણે પહેલા આગામી 3 મહિનામાં થનારા ગ્રહોના ગોચર વિશે વાત કરીશું. વર્ષની શરૂઆતમાં, એટલે કે જાન્યુઆરીના પહેલા 12મી 13 દિવસોમાં, તમારા 12મા ભાવમાં એક મોટું ગ્રહ રચાઈ રહ્યું છે. મિત્રો, બુધ, મંગળ, સૂર્ય અને શુક્ર ચારેય ગ્રહો તમારા 12મા ભાવમાં બેઠા છે.
12મું ભાવ ખર્ચ, વિદેશ યાત્રા અને હોસ્પિટલો માટે છે. મિત્રો, જાન્યુઆરીની શરૂઆતમાં તમને લાગશે કે વસ્તુઓ નિયંત્રણ બહાર સરકી રહી છે. ખર્ચ નિયંત્રણ બહાર જઈ શકે છે. તમને ઊંઘવામાં તકલીફ પડી શકે છે. પરંતુ આ ફક્ત સારા સમયનો સંકેત છે. પછી 13 જાન્યુઆરીથી કોષ્ટકો બદલાશે. એક પછી એક આ બધા ગ્રહો તમારા લગ્નમાં, એટલે કે તમારી રાશિમાં પ્રવેશ કરશે. 13 જાન્યુઆરીએ શુક્ર લગ્નમાં પ્રવેશ કરશે, જે તમારા માટે ફાયદાકારક પરિબળ છે. 14 જાન્યુઆરીએ સૂર્ય, જે તમારા આત્મસન્માનમાં કારક છે, લગ્નમાં પ્રવેશ કરશે. સૌથી મોટી ઘટના, 16 જાન્યુઆરીએ મંગળ મકર રાશિમાં પ્રવેશ કરશે અને ઉચ્ચ રાશિમાં પ્રવેશ કરશે. મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં આને રૂચક મહાપુરુષ યોગ કહેવામાં આવે છે. મકર રાશિમાં મંગળના ઉચ્ચ રાશિમાં પ્રવેશનો અર્થ એ છે કે તમે અજેય બનશો. તમારા ઉર્જા સ્તર આસમાને પહોંચશે. અને પછી ફેબ્રુઆરી આવે છે. ફેબ્રુઆરીમાં આ બધા ગ્રહો તમારા બીજા ભાવ કુંભ રાશિમાં આગળ વધશે, જ્યાં રાહુ પહેલેથી જ સ્થિત છે. કલ્પના કરો કે ધુમાડા અને લોભનો અવતાર રાહુ સૂર્ય, મંગળ, બુધ અને શુક્રને જોડે છે. મિત્રો, તમારા ધન ઘરના 5 ગ્રહોને આપણે અંગારક યોગ અને ગ્રહ દોષની સંયુક્ત અસર કહીએ છીએ. આનો અર્થ થાય છે પ્રચંડ સંપત્તિ, જેનો અર્થ થાય છે અચાનક પૈસાનો પ્રવાહ, પણ મોટા વિવાદો, જેનો અર્થ થાય છે ગંભીર કૌટુંબિક ઝઘડા. તેથી વ્યાપક રીતે કહીએ તો જાન્યુઆરી તમારા માટે શક્તિ લાવશે, ફેબ્રુઆરી તમારા માટે પૈસા લાવશે, પરંતુ જોખમ સાથે, અને માર્ચ તમારા માટે સ્થિરતા લાવશે, કારણ કે ગુરુ 11 માર્ચે સીધો બનશે. મિત્રો, હવે તમારી ડાયરીઓ ખોલો, કારણ કે હું તમને તારીખ દર તારીખ કહીશ કે શું થવાનું છે. નંબર 2, મકર રાશિ માટે બીજી આગાહી. મિત્રો, ચાલો પહેલા જાન્યુઆરી મહિના વિશે વાત કરીએ. જાન્યુઆરી બે ભાગમાં વહેંચાયેલો છે. 1 જાન્યુઆરીથી 12મી જાન્યુઆરી સુધી સાવધાની રાખો, કારણ કે 12મા ભાવમાં ગ્રહોનો મેળાવડો છે. જો તમે વિદેશ પ્રવાસ કરવાનું અથવા વિઝા માટે અરજી કરવાનું વિચારી રહ્યા છો, તો આ સારો સમય છે. તમારું મન આધ્યાત્મિકતા અને ધ્યાન તરફ આકર્ષિત થશે. જો કે આ સમય દરમિયાન તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. જૂની બીમારીઓ જે દફનાવવામાં આવી હતી તેનું અચાનક નિદાન થઈ શકે છે. પરંતુ જાદુ 13મી જાન્યુઆરી પછી શરૂ થાય છે. શુક્ર 13મી તારીખે તમારા લગ્નમાં પ્રવેશ કરે છે. શુક્ર તમારા પાંચમા અને દસમા ભાવ પર રાજ કરે છે. શુક્ર તમારા લગ્નમાં પ્રવેશતાની સાથે જ તમારો ચહેરો ચમકવા લાગશે. મિત્રો, લોકો તમારા તરફ આકર્ષિત થશે. આ સમય વિદ્યાર્થીઓ અને કલાકારો માટે આશીર્વાદરૂપ છે. પછી 16મી જાન્યુઆરી આ તારીખને ચિહ્નિત કરે છે. મંગળ મકર રાશિમાં પ્રવેશ કરશે, જ્યાં મંગળ મકર રાશિમાં સૌથી મજબૂત રીતે સ્થિત છે.
તમારી આળસ દૂર થઈ જશે. તમે સવારે વહેલા ઉઠશો અને તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરશો. તમારા દુશ્મનો તમારી ગતિથી ડરી જશે. પણ મિત્રો, અહીં સાવધાન રહેવાની વાત છે. મંગળ અગ્નિનું પ્રતિનિધિત્વ કરે છે અને શનિ વાયુનું પ્રતિનિધિત્વ કરે છે, જે તમને પવન આપે છે. આનો અર્થ એ છે કે તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવાની જરૂર પડશે, નહીં તો તમારું કામ બરબાદ થઈ શકે છે. નંબર 3, મકર રાશિ માટે ત્રીજો ભવિષ્યકથન. મિત્રો, ચાલો હવે વર્ષના સૌથી મહત્વપૂર્ણ મહિના ફેબ્રુઆરી તરફ વળીએ. તો મિત્રો, કુંભ મેળો તમારા બીજા ભાવમાં યોજાવાનો છે. 3 ફેબ્રુઆરીએ બુધ ત્યાં જશે, છઠ્ઠા ભાવે શુક્ર ત્યાં જશે અને 13 ફેબ્રુઆરીએ સૂર્ય રાહુ જ્યાં પહેલાથી જ છે ત્યાં જશે. 17 ફેબ્રુઆરીની તારીખ નોંધ લો. આ દિવસ અમાવસ્યા છે અને સૂર્ય અને રાહુનો યુતિ સંપૂર્ણપણે સક્રિય રહેશે. મિત્રો, આને ગ્રહદોષ કહેવામાં આવે છે કારણ કે તે બીજા ભાવમાં, ધન અને વાણીના ભાવમાં થઈ રહ્યો છે. તમારે બે બાબતોનું ખૂબ ધ્યાન રાખવાની જરૂર છે. પ્રથમ, કોઈ તમને અહીં પૈસા રોકાણ કરવાનું કહેશે અને તે બમણું થઈ જશે. ભૂલથી પણ આવું ન કરો. આ રાહુનો ભ્રમ છે. ફેબ્રુઆરીમાં કરવામાં આવેલું નબળું રોકાણ તમારા પૈસા ડૂબી શકે છે. અને બીજું, મંગળ પણ 23 ફેબ્રુઆરીએ અહીં આવશે, જેનાથી અંગારક યોગ બનશે. તમારી વાણી એટલી કઠોર અને આક્રમક બની શકે છે કે તે તમારા પોતાના ભાઈ બહેનો અથવા પરિવાર સાથેના તમારા સંબંધોને તોડી શકે છે. ઘરમાં ભૂકંપ જેવી પરિસ્થિતિ સર્જાઈ શકે છે. મારી સલાહ છે કે 13 ફેબ્રુઆરીથી 28 ફેબ્રુઆરી સુધી શક્ય તેટલું શાંત રહો. માર્ચમાં આ વાવાઝોડું શાંત થઈ જશે. 2 માર્ચે શુક્ર મીન રાશિમાં ઉન્નત થશે. આ તમારા ત્રીજા ભાવમાં થશે. તમારો ખોવાયેલો આત્મવિશ્વાસ પાછો આવશે. જો ફેબ્રુઆરીમાં તમારો કોઈ સાથે ઝઘડો થયો હોય તો તે હવે સુધરશે. 3 માર્ચે આઠમા ભાવમાં ચંદ્રગ્રહણ છે. આનાથી થોડી માનસિક ચિંતા થશે, પણ તે કામચલાઉ છે. 11 માર્ચે સૌથી મોટી રાહત મળશે. તે છઠ્ઠા ભાવમાં સીધી થશે. મિત્રો, જે દુશ્મનો તમને પરેશાન કરી રહ્યા હતા તેઓ શાંત થઈ જશે. કોર્ટ કેસોમાં તમારી જીત થશે. તમારી નોકરીમાં અસ્થિરતાનો અંત આવશે. 15 માર્ચની આસપાસ થોડી સાવધાની રાખો, કારણ કે સૂર્ય મીન રાશિમાં જશે અને શનિને મળશે. અહીં તમારા પિતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને તમારા બોસ સાથે સંઘર્ષ ન કરો. મકર રાશિ માટે ચોથો અંક, ચોથો ભવિષ્યકથન છે. મિત્રો, ચાલો જીવનના દરેક પાસામાં ઊંડા ઉતરીએ. સૌ પ્રથમ, મકર રાશિના જાતકો માટે સંપત્તિ અને મિલકતનો સમય સુવર્ણ અવસર છે. તે 15 જાન્યુઆરીથી 23 ફેબ્રુઆરી સુધી ચાલે છે. આ સમય દરમિયાન તમે જે પણ નવું સાહસ કરો છો, પછી ભલે તે મિલકત ખરીદો કે વેચો, તે સફળ થવાની ખાતરી છે. 11મા ભાવનો સ્વામી મંગળ ઉચ્ચ સ્થાને છે. મિત્રો, આનો અર્થ એ છે કે તરલતાની કોઈ અછત રહેશે નહીં.
પૈસાનો પ્રવાહ આવશે અને તે ઝડપથી વહેશે. આઠમા ભાવનો સ્વામી સૂર્ય રાહુ સાથે સંપત્તિ ગૃહમાં છે. મિત્રો, આનો અર્થ એ છે કે શોધાયેલ સંપત્તિ. તમને અચાનક કોઈ વસિયતનામા, વીમા અથવા કોઈપણ અગાઉના સ્થિર ભંડોળમાંથી નોંધપાત્ર રકમ પ્રાપ્ત થઈ શકે છે. ફક્ત ધ્યાન રાખો કે 26 ફેબ્રુઆરીએ બુધ વક્રી થઈ રહ્યો છે. ફેબ્રુઆરીના છેલ્લા અઠવાડિયામાં કોઈપણ નાણાકીય દસ્તાવેજો પર હસ્તાક્ષર કરવાનું ટાળો. આ ક્વાર્ટર તમારા કારકિર્દી માટે બ્લોકબસ્ટર છે. ખાસ કરીને જાન્યુઆરીમાં લગ્નમાં શુક્ર રાજયોગ બનાવી રહ્યો છે. જો તમે પ્રમોશનની રાહ જોઈ રહ્યા છો, તો તે જાન્યુઆરીમાં પુષ્ટિ થઈ શકે છે. મિત્રો, જો તમે નોકરી બદલવા માંગતા હો, તો 13 જાન્યુઆરી પછી તમારી પ્રોફાઇલ અપડેટ કરો. તમને એક એવા સ્ત્રોત તરફથી ઓફર મળશે જે તમારા જીવનમાં સુધારો લાવશે. રિયલ એસ્ટેટ, તાંબાના વ્યવસાય અથવા પોલીસ કે સેના જેવી ગણવેશધારી નોકરીઓ ધરાવતા લોકો માટે આ એક અદ્ભુત સમય છે. માર્ચમાં ઓફિસ પોલિટિક્સ ટાળો. 15 માર્ચ પછી સૂર્ય અને શનિના યુતિથી તમારા સહકાર્યકરો તમારા વિશે ગપસપ કરી શકે છે. સંબંધોની વાત આવે ત્યારે થોડી સાવધાની રાખવી જરૂરી છે. મિત્રો, જાન્યુઆરી પ્રેમ માટે ઉત્તમ છે. શુક્ર અને મંગળ લગ્નમાં છે. તમારામાં એક અનોખું આકર્ષણ છે. જો તમે સિંગલ છો, તો સંબંધ કાયમી બનવાની પ્રબળ શક્યતા છે. જો કે ફેબ્રુઆરી તમારા સંબંધોની કસોટી કરશે. બીજા ભાવમાં રાહુ, કેતુ અને સૂર્યનો પ્રભાવ અને આઠમા ભાવ પર તેનો પ્રભાવ સંબંધોમાં અચાનક અલગતા અથવા કડવાશનો અર્થ કરી શકે છે. નાની બાબતો પર અહંકારનો સંઘર્ષ શક્ય છે. મિત્રો, માર્ચમાં કેતુના પ્રભાવને કારણે તમને તમારા સાસરિયાઓ તરફથી તણાવનો સામનો કરવો પડી શકે છે. તમારે ખૂબ રાજદ્વારી બનવાની જરૂર પડશે. પાંચમો નંબર, મકર રાશિ માટે પાંચમો ભવિષ્યકથન. મિત્રો, હું હવે મારા વિડિયોના તે ભાગ પર પાછા ફરીશ જેને જ્યોતિષમાં ઘણીવાર અવગણવામાં આવે છે, પરંતુ આપણા સમાજની કરોડરજ્જુ, આપણી માતાઓ અને બહેનો, એટલે કે ગૃહિણીઓ. જો તમે મકર રાશિની ગૃહિણી છો, તો 2026નો આ પહેલો ક્વાર્ટર તમારા માટે આત્મશોધનો સમય છે. 16 જાન્યુઆરીએ જ્યારે મંગળ તમારા લગ્નમાં ઉન્નત થાય છે, ત્યારે તમે નવી ઉર્જાનો અનુભવ કરશો. જ્યારે તમે સામાન્ય રીતે દરેકની સેવા કરવામાં વ્યસ્ત હોવ છો, ત્યારે જાન્યુઆરીમાં તમને તમારા માટે કંઈક કરવાનું મન થશે. આ એક બાજુનો વ્યવસાય શરૂ કરવાનો સમય છે. મંગળ તમને એટલો આત્મવિશ્વાસ આપશે કે તમે મોટા નિર્ણયો જાતે લઈ શકશો અને તમારો પરિવાર તમારી વાત સાંભળશે.
તમે ઘરનું સંચાલન બોસની જેમ કરશો. જો કે, ફેબ્રુઆરીમાં તમારે થોડા સાવધ રહેવાની જરૂર છે. દરમિયાન, રાહુ અને અન્ય ગ્રહો બીજા ઘરમાં ભેળસેળ કરી રહ્યા છે. ઘરમાં દલીલો થઈ શકે છે, ખાસ કરીને તમારા સાસરિયાઓ અથવા તમારી ભાભી સાથે. જૂના મુદ્દાઓ ઊભા થઈ શકે છે. રાહુ તમને બદલો લેવા માટે ઉશ્કેરશે, પરંતુ તમારે તમારા શબ્દો પર નિયંત્રણ રાખવાની જરૂર પડશે. ફેબ્રુઆરીમાં તમારું મૌન તમારી સૌથી મોટી શક્તિ હશે. મિત્રો, માર્ચ મહિનો તમને ખુશીઓ લાવશે. જ્યારે શુક્ર મીન અને પછી મેષ રાશિમાં પ્રવેશ કરશે, ત્યારે તમારું ધ્યાન ઘરની સજાવટ પર જશે. તમે તમારા ઘર માટે કોઈ વૈભવી વસ્તુ ખરીદવાનો આગ્રહ રાખી શકો છો, જેમ કે નવો સોફા, રેફ્રિજરેટર અથવા કાર, અને તમારી ઈચ્છાઓ પૂર્ણ થશે. મારી એકમાત્ર સલાહ છે કે તમે ખૂબ કામ કરો અને તમારા સ્વાસ્થ્યને ભૂલી જાઓ. જાન્યુઆરીમાં મંગળનું ઉચ્ચ સ્થાન હાઈ બ્લડ પ્રેશર અથવા માથાનો દુખાવોનું કારણ બની શકે છે. કામ વચ્ચે આરામ કરવાનું ભૂલશો નહીં. સ્વાસ્થ્યની વાત કરીએ તો, બધા મકર રાશિના લોકોએ બે ક્ષેત્રોનું ધ્યાન રાખવાની જરૂર છે. માથું, કારણ કે મંગળ અને સૂર્ય લગ્નમાં છે, જે હાઈ બ્લડ પ્રેશર અને માથાનો દુખાવો તરફ દોરી શકે છે. બીજું આંખો અને દાંત છે. ફેબ્રુઆરીમાં સૂર્ય અને રાહુનો યુતિ આંખમાં ચેપ અથવા દાંતના દુખાવાનું કારણ બની શકે છે. અને હા, જાન્યુઆરી અને માર્ચમાં ખૂબ ધીમેથી વાહન ચલાવો. ઈજા થવાની શક્યતા છે, તેથી મકર એક મોટો શબ્દ છે. પરંતુ તમારી સાચી આગાહી તમારા જન્મતારા પર આધારિત છે. મિત્રો, અમારા ડેટા અનુસાર તમારા તારા શું કહે છે તે જુઓ. જો તમારો જન્મ ઉત્તરાષાઢ નક્ષત્રમાં થયો હોય, તો તમને 2026માં કોઈ માર્ગદર્શક કે ગુરુ મળશે. ખાસ કરીને જો તમે આ નક્ષત્રના બીજા તબક્કામાં છો, તો 2025માં તમને જે શારીરિક પીડા થઈ રહી હતી તે આ ક્વાર્ટરમાં કાયમ માટે મટી જશે. જો તમે શ્રવણ નક્ષત્ર, ચંદ્રના નક્ષત્ર, તેના બીજા તબક્કામાં જન્મેલા છો, તો તમારા માટે સમાધાનની શક્યતાઓ છે. જે લોકો આશ્ચર્ય કરે છે કે તેમનું જીવન ક્યારે સમાધાન થશે, તેમના માટે જવાબ છે. આ ક્વાર્ટર પછી, જો તમે પહેલા તબક્કામાં છો, તો તમે તમારા પરિવાર માટે કંઈક એવું કરશો જે દરેકને ગૌરવ અપાવશે. જો તમે ધનિષ્ઠા નક્ષત્રમાં છો, તો આ મંગળનું નક્ષત્ર છે, કારણ કે મંગળ ઉન્નતિ કરી રહ્યો છે. ધનિષ્ઠા ધરાવતા લોકો માટે આ શક્તિનો સમય છે. 2025માં તમે બાળકો વિશે ચિંતિત હતા, પરંતુ 2026ના આ ક્વાર્ટરથી તે ચિંતા દૂર થશે.
ધનિષ્ઠા ધરાવતા લોકો આધ્યાત્મિક અનુભવો પણ અનુભવી શકે છે. જો કોઈ સમસ્યાઓ હોય તો તેના ઉકેલો આપણા શાશ્વત જ્યોતિષમાં પણ જોવા મળે છે. ગ્રહોના આ ભારે પ્રભાવને સંતુલિત કરવા માટે તમારે આ ખાસ ઉપાયો કરવા જોઈએ. મિત્રો, યાદ રાખો કે ઉપાયો શ્રદ્ધાથી કામ કરે છે. પહેલો ઉપાય મંગળ અને સ્વાસ્થ્ય માટે છે, કારણ કે મંગળ ઉચ્ચ છે. ઉર્જા ખૂબ જ વધારે છે. તેને ચેનલ કરવાની જરૂર છે. ભગવાન હનુમાનને પવિત્ર દોરો અને ચણાના લોટના લાડુ અર્પણ કરો. દર મંગળવાર અને શનિવારે 8 વખત હનુમાન ચાલીસાનો પાઠ કરો. આ તમારા આક્રમકતાને નિયંત્રિત કરશે. બીજો ઉપાય રાહુ અને ધનદોષ માટે છે, જે ફેબ્રુઆરીમાં ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, જ્યારે રાહુ ધન ઘરમાં મુશ્કેલી ઊભી કરે છે, ત્યારે ભગવાન શિવનો કાચા દૂધથી અભિષેક કરો. દૂધમાં થોડું કેવડા પાણી ઉમેરો. ભગવાન શિવની સામે બેસીને ઓમ અને સ્વરૂપાય નમઃ મંત્રનો 108 વાર જાપ કરો. આ રાહુના ઝેરને શાંત કરશે. અને ત્રીજો ઉપાય તમારી રાશિના સ્વામી શનિદેવ માટે છે. શનિવારે સાંજે શનિ મંદિરમાં જાઓ અને કાળા અડદની દાળનું દાન કરો. ત્યાં ચાર બાજુનો દીવો પ્રગટાવો. અને સૌથી મહત્વપૂર્ણ દાન ઉપાય એ છે કે જાન્યુઆરીની ઠંડીમાં ગરીબ વ્યક્તિને ધાબળો દાન કરો. શનિદેવ આનાથી સૌથી વધુ પ્રસન્ન થાય છે. તો મિત્રો, આ 2026ના પહેલા ક્વાર્ટર માટે મકર રાશિનું સંપૂર્ણ વિશ્લેષણ હતું. ડરવાનું કંઈ નથી. મિત્રો, સાડેસતીનો અંત આવી ગયો છે. આગળના પડકારો ફક્ત તમને મજબૂત બનાવવા માટે છે. મુખ્ય વાત આ છે, જાન્યુઆરીમાં તમારી શક્તિનો અનુભવ કરો. ફેબ્રુઆરીમાં તમારા શબ્દો અને પાકીટને સીલ કરો અને માર્ચમાં સ્થિરતાનો આનંદ માણો. યાદ રાખો, મકર રાશિના લોકો થાકતા નથી. તેઓ ફક્ત થોભો અને આગામી છલાંગ માટે તૈયારી કરો. આ તમારા માટે મોટી છલાંગનો સમય છે. જો તમને આ વિગતવાર માહિતી અને અમારા પ્રયત્નોનો આનંદ આવ્યો હોય, તો કૃપા કરીને વિડીયોને લાઇક કરો. ટિપ્પણી વિભાગમાં તમારા મનપસંદ દેવતા અથવા જય શનિદેવનું નામ લવાનું ભૂલશો નહીં. મિત્રો, આ તમારો મત છે. આને તમારા મકર મિત્રો અને પરિવાર સાથે શેર કરો. ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી તમે એપ્રિલ, મે અને જૂનના વિડિયો ચૂકી ન જાઓ. આભાર મિત્રો.